તો નાટક કરે મોડો છો માં જેવો શું એવો તારો પણ ખાલી તે ફરી પાછા ખોટા ચાલુ ચોરી કરવાનું ચાલુ કરવાનું ચાલુ તો માતા બધું ના પસંદ આવે પસંદ આવે માતા કોણ જે દીકરો સચ્ચાઈ ના માર્ગે રહેતો હોય સત્ય રહેતો હોય ઈમાનદારી નું ખાતો હોય કોઈનું અનિતિ નું લેતો ના હોય એવા દીક ભક્તોને માતા વાલ કરે હવે આ તો માતાની દીવાબતી ભક્તિની આરતી ખૂબ કરતા હોય અને બાર ચોરી કરે બેમાની કરે છેતરપિંડી કરે કોઈનો ઉલ્લુ બનાવે તો માતા તમને કૃપા કરે કહો કદાચ આ વાતે સુધરી ને કે મારી જોડે ભલે પંદર હજાર રૂપિયા પગાર પાડું છું મહેનતના પંદર હજારમાં બીજા પચીસ હજાર તમને એક્સ્ટ્રા કદાચ બે કરવાના મળતા હોય ને પણ એ પચીસ હજાર ઠુકરાય ને પંદર હજાર જે દીકરો કમાતો હોય ને ઈમાનદારી ના મહેનત ના એના મારા જેવી મેલડી શંકર પેલા કે માતા તો હતા આજના મોણસો પાસે એવા મૂર્ખાઓ શું કહેવાય મૂર્ખાઓ બુદ્ધિ વગરના એવું કહેતા હોય કે મેલડી માતા તો ચોરો માતા છે એવું કે ચોરોની માતાઓ છે અરે હું ચોરોની માતાઓ કે મારી પેહલા તો ઇતિહાસમાં નારીઓ વધેરીને કે મા મેલડી આ ચોરી કરવા જઉં છું બરોબર પણ મારી ચોરી કરવા પાછળ મારી મજબૂરી છે ખૂબ તારે કદાચ કોઈ દેવી શક્તિ એમ સપોર્ટ કરે પણ દેવી શક્તિ તે ગોડી ના હોય કે ચોરી કરવા સપોર્ટ આલે પણ મારા જેવી માતા શું કરે એ મને પ્રાર્થના કરતા ને આવી રીતે પેલા ચોરો તો શું કરે કે મારી મજબૂરીમાં ચોરી કરવા જો છું હંભાર લેજે પકડાઈ ના જવું એમ કરીને મને આગળ કરીને જતા આ બધું ઇતિહાસ વાપરે છો હું અત્યારે નહીં કેતી આવા ઇતિહાસ તમે હોભરેલા છે તે માતા શું કરે કે દીકરો હવે મને ભાવથી કહે છે હું જોણું છું એની મજબૂરી છે તો માતા શું કહું વિચાર નાખું એની અંદર પ્રેરણા કે ફલાણો ભાઈ છે ને ફલાણો વેપારી એ ગરીબોનું અન્ન બહુ ભેગું કરે છે એ અનાજ લોકોના હકનું ખાઈ જાય છે ગરીબોનું ગરીબોના હકનું ખાઈ જાય છે છેતરપિંડી કરે છે કદાચ પેલા તાજવામાં બાટ નેચે રાખતા ખબર છે ને તાજવો એ કરવા અતર તો એવા એવા માણસો ને એને જોઈ લો કે હા અમે આરો બોલાને બહુ લૂંટે છે જા તું તારે એના ઘેર ધાડ મારો મેલેડી બેઠી છે એવું એ પૂછતા પાછા વા કોના ગામમાં જવું પેલા હું કહું તું જ ચોરના ઘેર જા એ તારા કરતાં મોટો ચોર છે તું તો તારું પરિવારનું ભરણપોષણ કરવા માટે કરે છે પણ એ તો આરા આખા ગામને લૂંટે છે અને કોઈન દાન કરતો જા તું તારિયા ધાળ માર અને તારે જેટલું અનાજ જોતું એટલું તું ખા અને વધન એવું બીજું બધું દાન કરી દે છે તારે મારા મેં જેવી મેલડી સપોર્ટ કરતી પણ આ તો શું કહું હવે આ તો પોતાનું જ કરવાનું બીજાનું જે થવું એ થાય માં મેલડી પેલાની જમીન ઘસવી સપોર્ટ કરજે બાધા મોનતા રાખું રાખતા નહીં તારું ગહી નાખીશું માતા ઉલ્લું બનાવી માતા નહીં એ બધી બીજી બધી માતાઓ મોડવામાં હુખડીમાં કોમ કરી આપી છે દારૂ બોટલો બકરામાં અહીં તો કશું નહીં તો ભાવ જોશે ગમે તે બકરા મોનો તો બકરામાં નકામ આ છે આ શું ખોટું

અરું પહેલાં નાલીશ નહીં તો લગીન મને ચેન નહીં પડે એવા દીકરાના મારા જેવી મેલડી શંક કરે આ તો ક્યાં પચાસ ને પાંચસો બીજા લઈ આવું એવાનું ભૂલી જાવ ઉપરથી બે ધોકા મેલડીના વધારે ખાશો મારા બકરાનું શિંગડું ખાશો હાસું ખોટું તો સુધરી જવું પડે કે નહીં તો કુળદેવીને થવું હોય ને તો આ બધા વર્તનો રાખવા પડે શુદ્ધ ચોખ્ખું થઈ જવું પડે ચોરીની ભાવના કાઢ નાખવી પડે આ દર રવિવાર આ શીખવાડું છું ખાલી આ વર્તન તમારા સુધાર દો તમારી માં દુનિયા જગતમાં મારા પારે નહીં આવવા દે એની ગેરંટી હું મેલેડી લઉં છું મારા પારે ના આવતા મને જસ ના આવતા મને ના કહેતા કે માં તે દુખ મટાડી જાવ કોઈ વાંધો નહીં તમે મન પેસો કે નહીં કરો ફરક નહીં પડે મારો રોમ જોણ છે અને હું મેલેડી જોણું છું માર હું દુનિયાને પ્રસન્ન કરવા માટે કામ નહીં કરતી દુનિયામાં વાહ વાહ કરવા માટે કામ નહીં કરતી હું તો મારા રોમને રીઝાવા માટે કામ કરું છું મારું કર્તવ્યનું પાલન કરું છું મારા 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 દુનિયા વિશે જે કોઈ મતલબ પણ હું ભક્તોનું કામ એટલે કરું છું કે એક તો એમનું સુખનું સુખ દેખાય અને બીજું મારો રોમ રીઝાય એના માટેના કાર્યો હોય છે પછી દુનિયા ભલે મનન મને ધતિંગ વાળી કે નાટક વાળી કે જે કે બધું હોપરું જ છું સહન કરું છું હું તમને જોઉં છું તમે મને જોઉ છો બસ આજુબાજુની દુનિયા જે કે જે કે કંઈ તો ઓમ કરે છે ને તેમ કરે છે ને ફલાણું છે ઢેકણું છે ને તોય તમારે ફોંભરવાનું નહીં હે ભલે ભાઈ જાવ તમે તમારી મોજ કરો અમે અમારી મોજમાં છીએ અને જે મારી મેરડીને મોજમાં આવી જાય ને એને કશું અંભળાય જ નહીં બોલો તમે તમારે ગમે તેટલું હા શું એ સુધરી જશો જો વચન આલો છો શાકભાજી લેવા જાવ ને કદાચ લારી કદાચ વીસ રૂપિયા વધારા લીધા ને તો પાછા દેવાના પછી એમને કે હારો બહુ મોંઘુ લેશે લેતા એ મોઘું લેતો એનું દંડ એને મળશે વધના એ લેતો હશે ને એનું ફળ એનો દંડ જે મળવાનો છે એ મળશે અને ગમે તે રૂપિયા પણ તમે આમાં ભાગીદાર થશો એનો એ ચોર હોય પણ તમે ચોર બનશો વીસ રૂપિયા આલી દેવાના પ્રેમથી લો આ વીસ રૂપિયા તમે વધારે હાલ્યા આ ઈમાનદારી

અને એ જ કાર્યમાં શી ખબર તમને તમારી માતાએ ખંચેરી ખોરે લઈ લીધા અને બધાય દુઃખ પાતાળમાં ઘાલી દીધા શી ખબર પડે કો એવો પણ કોઈ ભરોસો નહીં આ તો જમાનો એવો છે આ તો ઈમાનદારી ના રખાય ના ભૂખે મરીએ અરે ગોળા જો ભૂખે મરવા દો તો મને મેરડી નાઈ ફટ ગયા ના મરવા દો ભૂખે ચારેય ના મરવા દો તમારા માટે હું ચોક ધાળ મારી આવું પણ તમને ભૂખે ના મારે આવું આ શું ખોટું એટલે આ બધો કડયુગ છે જમાનો એવો છે આજ તો આ બધું કરવું પડે છોકરા ભૂખે મરે તો ભૂલી રોટલો ખાઈને રહેજો પણ એ ઈમાનદારી નું નીતિનું કદાચ મારા જેવી માતા મારો રોમ તમારા ઘેર ઝુંપડે આવશે માતાઓ મોટા બંગલા ના જાય ભગવાન મોટા બંગલા નહીં જોતા એ તો સબરી જેવી ઝુંપડી જુઓ તારે મારો રોમ આવે છે તેવા રૂપિયા વાળાની મારે કોઈ જરૂર નહીં મારે તો આવા ગરીબ ભાવિ ભક્તો જરૂર છે કદાચ મરચું રોટલો ધરાવશો ને તો એ ખાઈશ મારા બત્રી જાતના ભોજન નહીં ખાવા મારે તો ભાવનું મીઠું લાગે છે ભલે તીખો મરચું હશે ને રોટલો હશે ને ભલે તીખું આવશો પણ તમારા ભાવની મીઠાશ મને મેલડી આવશે એટલે આ રાખશો કે નહીં જે મારા દીકરાને શીખવાડ્યું છે એ જ તમને મારા દીકરા મની શીખવાડું છું આ મારા દીકરાને પહેલે ત્યાં જ્ઞાન આવ્યું ને અને એ જ્ઞાન આધારે એ ધીરે ધીરે આ માર્ગમાં આગળ વધ્યો અને એની ભક્તિથી હું પ્રસન્ન થઈ અને પ્રસન્ન થઈને મારા ભગવાને જો મને મેળડીને બોલતી કરી અને બોલતી એટલે કરી કે મારા દીકરાની જેમ લાખો મારા દીકરાઓ આવા છે કે જેને મારા સતના માર્ગે લાવવા છે અને જેને સુખી કરવા છે જેને આનંદમય કરવા છે આ શું ખોટું મારા દીકરાની ઉંમર છે ત્રીસ વર્ષ તમે કઈક મારા દીકરા કરતા મોટા આવો છો નહીં આવતા મારા દીકરાની ઉંમર જેટલી ત્રીસ વર્ષ આ ત્રીસ હવા બેસે નહીં તારીખ કેવી આવી ઢોલનો બોલ લઈને આવશો તમે એ બર્થડે ફટડે નહીં ગમતું મન માતા જન્મદિવસ છે જો જો મારા જો આ કેવા છે તેવી અગિયાર જોણી જ્યા પણ જન્મદિવસ દિવસ લઈ જન્મ દિવસ શું કેક ના બેક ના હોટલ આ બધું શું કરવાનું એના કરતાં જન્મદિવસ હોય ને તો ચક આ હોટલ માં બે હજાર રૂપિયા બગાડો કેકો લાઈન હજાર રૂપિયા હજાર પંદરસો ખોટા સાફ જ કરો તો ને આમ થાય તે બે હજાર રૂપિયા ના કદાચ પૂરા લાઈન ગાયને નાખ્યા હોય રખડતી ગાયને તો મારો રોમ ને તમારી માતા રાજી રે આ શું ખોટું કહો એટલે મારા દીકરા અત્યારે કશું લાવતા જ નહીં હું તો તો કહીશ મારા દીકરાના કપડા ના લાવશો ચાલશે કોઈ ઘડિયાળ લાવશો ચાલશે મારા તમારી જોડે ખોટા નહીં ખર્ચા કરાવવા તમારો ભાવ જો હું મોનું છું સ્વીકારું છું તમે જે આલો છો એ બધું જ સ્વીકારું છું પણ કઈક એવા ભાવિક ભક્તોનો ભાવ હોય છે કે માતાજી ના અમે કપડા લાવીએ તો એ કપડા લાવે એમના ભાવથી બરોબર છે પણ એ કપડાં લાવો ને તો મારા દીકરાનો ભાવ હોય કે આમના આલેલા કપડાં પહેરું પણ માપના તો આવી રહેવા જોઈએ હા શું ખોટું કહો ઢગલો થયા કપડા ઢગલો થયા એટલે કંટાળી આવો કે ચોય બીજે આલી દે જેને પહેરવા જેવું હોય જેને પહેરવાનું ના હોય એને આપી દે બરોબર છે એ સેવા થાય છે પણ તમારો ભાવ તમે રાહ જોતા હોય કે માતાજી મારે આલેલો શર્ટ ચારે પહેરશે પણ આવી રહેવું જોઈએ ને એટલે દરેક ભાવિક ભક્તો તમારો ભાવ હું સ્વીકારું છું તમે નહીં લાવો તોય ચાલશે તમે ભાવ વાલો બહુ છે કશું જ મારા દીકરા હાથ નહીં લાવો ચાલશે કશું જ નહીં જરૂર નહીં મારા દીકરા લી હશે તો હું ગમે ત્યાં લીઆલી છું મેરે બેઠી છું તમારો ભાવ છે હું સ્વીકારું છું બધાનું પણ આવું કોઈ જાહેરમાં કહેશે છે કહો અહીં તો બધા લાઈનમાં ઉપર લાવો બધા કંઈક વસ્તુ વાળા જ ભેગું થાય ને આપણે तो काय नाय नालो कशो शू लाखो एटला पैसा कदाच